વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીના સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા આજ રોજ તારા એન્ડ સન્સ હોટલ ખાતે ચોવીસમી ઇવિક્શન થીમ ઉપર આવૃત્તિ, જે સંકલ્પ આવૃત્તિ છે, તે લોન્ચ કરવામાં આવી. મોટી સંખ્યામાં સ્ટુડન્ટો અને શિક્ષકો હાજર રહ્યા હતા. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ વર્ષથી બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનું સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવતું હોય છે, જેમાં મેગેઝિનની ડિઝાઇન, ક્રિએટિવ લખાણ, પ્રિન્ટિંગ સહિતની તમામ કામગીરી બીબીએના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. આજ રોજ ગોત્રી સ્થિત તારા સન્સ હોટલ ખાતે બપોરના સમયે તેની ચોવીસમી આવૃત્તિમાં અનાવરણ કરવામાં આવ્યું હતું. સંકલ્પ મેગેઝિન બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનની પ્રણાલી મુજબ મેગેઝિનના માર્કેટિંગ માટે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને માર્કેટિંગની કામગીરી સોંપવામાં આવતી હોય છે. માટે તેઓ વચ્ચે અઢાર ટીમ બનાવી સ્પર્ધા કરવામાં આવતી હોય છે અને જે ટીમ સૌથી વધુ બિઝનેસ લાવે તેને ઇનામ રૂપે ટ્રીપ આપવામાં આવતી હોય છે. ઉપરાંત ટોપ થ્રી ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવતા હોય છે. સંકલ્પ મેગેઝિનની આ વખતેની થીમ ઇવિક્શન છે. ઇવિક્શન એટલે જીવનમાં જ્યારે નબળો સમય આવતો હોય ત્યારે અચાનક કોઈ આશાનું કિરણ મળે, એને ઇવિક્શન કહેવામાં આવે છે. ઇવિક્શન વગર લેવર અને વિક્ટરી એમ ત્રણ ભાગમાં પાડવામાં આવ્યા છે. સંકલ્પ મેગેઝિન બીબીએના તમામ કાર્યક્રમોને આવરી લેવામાં આવતા હોય છે. આ વર્ષે પણ અમે સંકલ્પ મેગેઝિન માટે મુખ્યમંત્રી શ્રી એવન્યુના સહિતના પ્રતિષ્ઠિત લોકોના શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયા છે. સંકલ્પ મેગેઝિન બીબીએનો આખો ચહેરો છે તેમ કહી શકાય. સંકલ્પ મેગેઝિનની અઢી હજાર નકલ પ્રિન્ટ કરવામાં આવી છે.
સંકલ્પની જે નવું બુક લોન્ચ કરવાનું છે, તમે એના એક પાર્ટ રહ્યા છો, તમે શું કહેવું છે એના વિશે?
બહુ જ સરસ ઇવેન્ટ થયું છે અને સ્ટુડન્ટ એસોસિએશને એટલી બધી મહેનત કરી છે, એ બધી જ મહેનત અહીંયા દેખાઈ રહી છે. એટલા બધા ડિગ્નેટરીઝ આવ્યા હતા અને આટલા સારા સારા લોકો સાથે આ સરસ ઇવેન્ટ અમે લોકોએ બહુ જ સરસ રીતે એન્જોય કર્યું છે અને બહુ સારું લોન્ચ થયું છે. તમે પણ તમારી કોપીઝ લઈ શકો તો લેજો અને go through Sankalp twenty four magazine.
તમે પણ એમએસ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ રહેલા છો, અત્યારે એનો તમે શું કહેવા માંગો છો અને અત્યારના વિદ્યાર્થીઓનો શું સંદેશ છે?
એમએસ યુનિવર્સિટી હંમેશાથી જ એક બહુ જ સરસ યુનિવર્સિટી રહી છે અને સ્ટુડન્ટ્સને એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ આપવામાં આવે છે અહીંયા. હું પણ પોતે એક સ્ટુડન્ટ રહી છું, એટલે મને ખબર છે કે મારા ત્રણ વર્ષ એટલા સરસ ગયા હતા અને અહીંયા સ્ટુડન્ટ્સના ટેલેન્ટ અને ટેલેન્ટ અને ડેડિકેશનને એટલું બધું અપ્રિશિએટ કરવામાં આવે છે, જે આપણે અહીંયા જોયું આ ઇવેન્ટની અંદર. Thank you.
શરૂ. સૌપ્રથમ અ, હું આખી મીડિયા, જેટલી બી મીડિયાની ટીમ આવી છે, જેટલા પણ ન્યૂઝ ચેનલથી આવ્યા છે, બધા માટે ધન્યવાદ. અને મારું નામ અર્શ શાહ છે. હું એમએસયુ બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનો પ્રમુખ, પ્રેસિડેન્ટ. એન્ડ અહીંયા આજે તારાસન્સમાં અમે જે આયોજન કર્યો હતો એ સક્સેસફુલી પતી ગયું છે. અને અમે સંકલ્પ મેગઝીન, જેની થીમ ઇન્વિક્ટસ છે, જે અમારા બીબીએના છાત્રો દ્વારા આખી ક્યુરેટેડ છે, ક્રિએટેડ છે એન્ડ ટુ એન્ડ, એ અમે આખું આયોજન, જે આખું પ્રસરણ હતું, એ આખું પતાવ્યું છે આજે. એન્ડ એન્ડમાં અમે એક સરપ્રાઇઝ ઇવેન્ટ અનાઉન્સ કર્યું છે, જે અમારું ફ્લેગશિપ ઇવેન્ટ છે, અ, અમારું બાઝીગર બિઝનેસ ઇવેન્ટ, જે જલ્દી તમને આખા મીડિયામાં, આખા ન્યૂઝ ચેનલમાં, બધી જગ્યાએ જોવામાં મળશે.
અચ્છા, આજે જે હતા એમાં વિશેષતા આ કાર્યક્રમની શું હતી ખાસ?
સોરી?
આ કાર્યક્રમમાં વિશેષતા શું હોય?
બે વસ્તુ હતી જે બે અમારા મોટા ઇવેન્ટ છે. એક આજે અહીં પત્યું અને એક આજથી અહીં શરૂ થશે, જેમાં છે આપણું બાઝીગર અહીંથી શરૂ થશે, સંકલ્પ આજે પત્યું.